Girnar લીલી પરિક્રમાનો. તો ભાઈ પ્રસાદીમાં છે તો ગાંઠિયા છે. તો કેમ છો યુટ્યુબ ફેમિલી, ફરી એકવાર તમારો બધાનો નવા વિડીયોમાં નવા વ્લોગમાં સ્વાગત છે. જય માતાજી, જય કષ્ટભંજન દેવ, જય ગિરનારી. તો ભાઈ જો અત્યારમાં વાગી ગયા છે છ અને આજે અમે બધા અમુક નાયા છે, અમુક નથી નાયા, કેમ કે
ટાઢું પાણી, ટાઢું પાણી.
એટલે આજુ એ જ કહેવાય ને, અમુક નાયા અમુક નથી નાયા, કેમ કે ટાઢું પાણી હતું ને એટલે બધા નથી નાયા. અમે અમુકે ખાલી પોતું માર્યું છે, પણ તોય તે ભાઈ નાવાનો મેળ આવી ગયો હતો એટલે સારું કહેવાય, નકર અત્યારે આટલી બધી સંખ્યામાં નાવાનો મેળ જ ન આવે.
અમુકે પોતું માર્યું.
તો બધા તો નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. બે ત્રણ જણા છે, નામ ન દેવાય કોણ નથી નાહ્યું, પણ જે હોય ભાઈ. તો હાલો હવે આપણે નાસ્તો કરી આવીએ.
સમજી ગયા અમદાવાદ.
આપણે થોડોક નાસ્તો કરી લેવી. ગાંઠિયા આવે એની વાત છે. તો ભાઈ જો ગાંઠિયા અને મરચાં જેવું આવી ગયું છે ભાઈ. જો અહીંયા ગાંઠિયા છે, અહીંયા છે, અને આપણે ચટણી જો બે સાઈડની છે, તો હાલો ઉપાડી લેવી. તો બધી પાલટી બધી ભૂખી થઈ ગઈ છે. વાહ ભાઈ વાહ, કાં રોહિત ઉપાડી લેવું છે ને હવે?
પણ હોય જ તે ને, ભૂખ ચાંદની લાગી છે.
સાંજના ભૂખ્યા છે, ભૂખ તો મને લાગી જ હતી, પણ હવે નાવું ધોવું તો ખરાક નહીં કંઈક.
હા,
તો હાલો ઉપાડી લેવી, કોઈની રાહ નહીં ને આમાં બધું પાછા બધા ભૂખ્યા જ છે, હમણાં ઉપડી જાય છે, કાંઈ નહીં વધે.
કરો ચાલુ કરો એ.
તો ભાઈ હાલો હવે તો ગાંઠિયા ને એવું ખાઈ લીધું ને, હવે ધીમે ધીમે આપણે પગપાળા કરીએ. પરિક્રમા હવે આપણે સ્ટાર્ટ કરી દઈએ. અહીં ભાઈ અહીં દીવા કરીને એમની પરિક્રમાને ચાલુ કરે છે ભાઈ. જો ગેટ આવી ગયો છે આપણે, તો હવે આપણે પરિક્રમાને અહીંથી ચાલુ કરી દઈએ આપણે. જો ભાઈ અંદર હવે ગેટની અંદર આવ્યા તો કેટલો માણસો હોય છે. જો હર હર મહાદેવ. જો બાટલા બહાર કઢાવવા હો ભાઈ, કેમ કે પ્લાસ્ટિક લઈ જાય ના પડે છે ને એટલે. ભાઈ આપણે અંદર તો આવતા રહ્યા, પણ જો આ બધું આપણે પબ્લિક હવે શોર્ટકટ રસ્તો ગોતે ને એમ વધુ હેરાન થાય છે. અમે તો હેરાન થયા, કેમ કે શોર્ટકટ રસ્તો ગોતવામાં ગયા ને તો વધુ લાંબુ ફરીને જવું પડ્યું, કાંટા ને એમાં થઈને જવું પડે. જો તો ભાઈ પાછા અમે જે રસ્તો હતો ને એમાં આવી ગયા, કેમ કે ઓલામાં તો બધું પાણા ઉપર ને કાંટા ને એવું બધું હતું. જો ભાઈ પાછા રસ્તે આવતા
At twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten. I ran away with my life, fast forward, never turn back again.
પાછા અમે રસ્તે આવતા રહ્યા, કેમ કે અહીંયા તમે જો ટ્રાફિક કેટલું બધું જો તમને દેખાડું, આમ જો તો ખરા હાલવાની જગ્યા નથી ભાઈ. પછી પાછા અમે એ લોકેશન ઉપર આવતા રહ્યા, પથરાવાળા રસ્તે આવી ગયા. કાં ભાઈ બન?
હા,
અને આ ખાસ કરીને જે બધા આપણે ઓલું પ્લાસ્ટિક ને એવું આપણે પાણીની બોટલ ને આવે ને એ બધાને બહાર કઢાઈ નાખ્યું છે, પણ એ સારું કામ છે, કેમ કે આ ગંદકી ન થાય ને એટલે. અને અમે અમારી પાસે પણ એક બોટલ હતી, પણ એ નાખી દીધી છે. બીજી બે લીધી છે, એ રહેવા દીધી, કેમ કે એ તો અલગ છે. આપણે આ રસ્તે હાલવાની થોડીક ભીડ પડે છે, પણ એ ઓલા કરતાં સારું, અહીંયા ગરદીમાં હાલું ને એ કરતાં અહીંયા સારું.
મજા આવે તો આમાં
શું કેવું રોહિત તારું?
મજા આવે હાલો એને આમાં ઓલા કરતા. બહુ ગરદી છે અહીંયા, હારું એની કરતા.
અહીંયા ગરદીમાં હાલું કરતાં અહીંયા સારું ને?
The more we pass time, the More we need to set the rewind.
જોવો તમે આમાં ક્યાં પગ મૂકવો, જોવો તમે. એટલે આપણે ઉપર શોર્ટકટ રસ્તો લઈ લીધો છે ને આ બધા છે ને અહીંયા હાલે છે, કેમ કે અમુકને પાણામાં એવી રીતના હોય એટલે ન ગમે. જો આ બધા પાણામાં જ આવે છે, જો કેટલું ઉપર આવે છે ને બીજા બધા હેઠે આવે. જો ભાઈ ઘડીક આપણે આરામ કરવા ઊભા રહ્યા ને તો અહીંયા આપણને જો ભાઈ કોણ જોવા મળ્યું છે, દેખાય છે? એક બે ને ત્રણ. તો ભાઈ તમે પણ જોઈ લો. તો હાલો હવે આપણે પાછા હતા એમને આપણે ચાલુ કરી દઈએ પગયાત્રા. તો આપણે બ્રેક પાછો લઈ લીધો છે, તો બધા પાછા થાકી ગયા છે. જો બધા પાછા ઘડીક બેઠા છે, જો અડધા આમ આગળ બેઠા છે અને અડધા જો અહીંયા. શું કાઢે છો? સિંગ કાઢે છો?
સિંગ કાઢું આમ રડતી નથી બરાબર. ડાળિયા સિંગ.
તો ભાઈ આ પાછા બધા ભૂખ્યા થઈ ગયા છે, ઘડી ગાલ્યા અંદર ભૂખ્યા થઈ ગયા, તો સિંગ ને ડાળિયા લાવ્યા છીએ, તો સિંગ ડાળિયા ઉપાડી. જો ભાઈ સિંગ આયા ગોતતા હતા પણ સિંગ આ ઠેલામાં નીકળે. સિંગ ને ડાળિયા છે વટાણા છે? ડાળિયા છે. તો હાલો તારે ઉપાડી લઈશું ને હવે. આમાં જો બધાના મોઢા કહે છે ખાવી છે એમ, કેમ કે ઘણું હાલ્યા છીએ એટલે ઘડીક નાસ્તો કરી લઈએ એમ. નાસ્તામાં તો સિંગ ડાળિયા છે, આ બીજું તો શું હોય. આમ જોવો તો ખરા હવે પબ્લિક વધતું જ જાય છે. આપણને એમ થાય કે આપણે છીએ ત્યારે જ પબ્લિક છે, પણ એવું નથી, પબ્લિક હજી વધતું જ જાય છે. જેમ જેમ હવાર પડે ને એમ પબ્લિક વધે છે. અત્યારે લગી તો બધા સૂતા હોય, પણ હવે પબ્લિક પાછું આવવા માંડ્યું છે.
The more we pass time, the more we need to set the rewind.
બાપુ જય ગિરનારી. કાં આવું પડ્યું ને પાછા આના રસ્તે પેલા પણ ભીડ પડી ગઈ ને આવું પડ્યું પાછું. આમાં ના હાલવું જ નથી ના કણે તો પાછા ગરદીમાં આવતા રહ્યા છીએ. જો પાછા ધીમા ધીમા આમાં
બહુ ગરદી છે. આમાં ચમ હા આમાં ચમ હાલું, આમાં હલાતું નથી આમાં.
હે એ તો ભાઈ રહેવાનું જ તે, શું કરશું તારે? ઓલા કરતા સારું ને એમ પાણામાં પાણામાં.
આ જો આને ખોટી લીધી, આ તો ખોટી લીધી, ખોટી લીધી આવી મોટી. બંદા બહુ સ્ટ્રગલ કર રહા હે.
<laughs>
વાહ કાળુ અલ્યા હલાતું નથી પણ.
તો ભાઈ જો આખી ગિરનાર લીલી પરિક્રમાનો રૂટ છે અને કઈ રીતના બધું છે ને જો અહીં લખેલું છે, તમે બધા વાંચી લેજો. અમને તો ઢાળ ચડવાનો આવતો હતો તો ઢાળ ઉતરવાનો આવે છે. જો બધા અત્યારે ઉતરે છે, પાછું ટ્રાફિક થઈ ગયું કેમ કે અહીંયા હકડ મકડ થઈ ગઈ ને ઢાળ ઉતરવામાં એક જ આમ નીચો ઢાળ જ છે. જો ભાઈ છે ને ભાઈ પબ્લિક એટલે પબ્લિક હો ભાઈ. અને આજથી ચાલુ થઈ છે એટલે આમ ચાલુ થઈ પમદીથી, પણ આજથી હાજી આજથી થઈ છે. ભાઈને છે ને ભૂખ લાગી ગઈ હતી, વસાવે દોડા મળતા હતા ને ત્યાંથી એક ઉપાડી લીધો છે, એટલે પૈસા આપીને પણ મફત નહીં પાછી. એ હલો હાલતા રહેજો.
જો ભાઈ નાળિયેર પાણીની હોત સુવિધા છે ઠેઠ લગી. સોડા તો છે જ તે, પણ નાળિયેર પાણી હોતું છે એ તો મને બહુ ગમે. ઠેઠ લગી લીંબુ સોડા તો તમારે ઠેઠ લગી છે. આ જો ભાઈ ઢાળ કેટલો હશે ખબર છે તમને? આ ફોનમાં તમને એટલો બધો નહીં દેખાતો હોય, પણ આમ નીચે જોરદાર છે. તો ભાઈ જો ભૂખ લાગી થોડીક, આપણે રસ્તામાં જામફળ ને સફરજન ને એવું છે, આપણે આપણે જામફળ લેવાના છે. બધાને થઈ જાય ને એ રીતના આપણે જામફળ લેવાના છે. અને જો આ બધા રોકાણા છે અહીંયા, જો આ બધા આરામ કરે છે અને બીજા બધા અહીંયા આયલા આવે છે. તો ભાઈ હવે પોરો ખાઈ લીધો છે, તો પાછા આપણે ચાલતા થઈ જઈએ. જો પબ્લિક બધું તમે, વાહ ભાઈ વાહ, એ નજારો કઈ છે બાકી કેટલું પબ્લિક આવે છે એમ. આટલું પબ્લિક તમે અત્યારે લગી આપણે કોઈ દી પરિક્રમા નથી કરી, ગમે ત્યાં સ્થળે ગયા હોય આટલું પબ્લિક પહેલી વખત જોયું. પાછું ટ્રાફિક થઈ ગયું.
ફૂલ ટ્રાફિક.
ટાઢું પાણી છે, મજા આવી ગઈ.
અરે મજા આવી છે, ટાઢું પાણી છે.
હા ભાઈ તો પાણી આવ્યું છે, ઘડીક પગ પગ ધોતા જ આવી ધીમે ધીમે. ફૂલ ટ્રાફિક થઈ ગયું અત્યારે, કેમ કે ગાડી એક પડી છે વસાળે અને આ પાણી આવ્યું પાછું. જો ના એ બધા નાય છે, દેખાય છે. એ એ જો ભૂખ્યા થઈ ગયા, પૌવા બટાકા ઉપાડતા લાગે હે ને.
હમ હા,
એલા એ ચા છે પૌવા બટાકા છે?
પૌવા બટાકા. હાલો બવા બટાકા ખાવા.
તો ભાઈ પ્રસાદી લેવા આપણે હવે આવી ગયા છીએ. ઝીણા બાવાની મઢી સામે જ છે આપણે. તો ભાઈ પ્રસાદીમાં છે તો ગાંઠિયા, ખીચડી, ગુંદી, ખમણ, રોટલી અને શાક. તો ભાઈ હાલો, જો ભાઈ પાર્ટી બે ગઈ છે જમવા. કેમ છે જમવાનું, કેવું છે? સારું સારું. આપણે પ્રસાદી તો લઈને આપણે ઝીણા બાવાની મઢી પાસેથી નીકળી ગયા છીએ. હવે આપણે જઈએ છીએ આગળ, કેમ કે અહીંયા ફૂલ ગરદી હતી એટલે આપણે એ બાજુ નથી ગયા. અને આપણે સાંજે બહાર નીકળવાનું છે ને એટલે આપણે વહેલા નીકળી જઈએ. તો ભાઈ જગ્યા તો કાંઈ મળે નહીં, એટલે હવે પાછા આપણે હાલતા થઈ જાય, પાછા આગળ જઈને જગ્યા ગોતવી.
ઉપર જઈને ક્યાંક ગોતશું સારી જગ્યા.
ઉપર જે હોય ને તો સારી જગ્યા ગોતવી. અહીંયા તો ભાઈ બધે ફૂલ જ છે, બધા સૂતા છે ને એવી રીતના છે. અને અમુક જગ્યાએ જગ્યા સારી છે. તો ભાઈ ઘડીક આરામ કરવાની જગ્યા ગોતવી છે, પણ જગ્યા નથી મળતી. હવે આમ આગળ, એ રોહિત આમ આગળ વહી જાય આમ.
હાલો હાલો આગળ.
હાલો હાલો નીકળો, હાલો હાલો ભાઈ થોડીક આગળ જતા રહીએ, અહીંયા નથી ભાઈ. હાલો થોડીક આગળ આપણે વહી જઈએ, કેમ કે અહીંયા જગ્યા બહુ ખાસ છે નહીં, એ તો આપણે આગળ વહી જઈએ. ઘડીક આરામ કરવો પડશે ને, તડકો થઈ ગયો છે. અને આ પ્રસાદી લીધી તો પ્રસાદીમાં તે ભાઈ તો આપણે મેં કાલ કીધું હતું ને એની જેવી હતી. તો ભાઈ આપણે હમણાં જગ્યા ગોતતા હતા, જગ્યા મળી ગઈ છે ને. હવે ઘડીક આપણે જો બધા હુતા છીએ, બધા જો આરામ કરે છે.
આરામ કરે છે.
અમુક અમુક હુઈ ગયા છે ને અમુક જાગે છે. જો ભાઈ આમ કે બધા જાગે છે.
અને અમે બધા જાગવી જ છીએ. તો આપણે હવે હે ને આ વિડીયો અહીંયા જ પૂરો કરી નાખશું અને આપણે હવે આના પછીનો બીજો ભાગ મૂકશું, નકર પાછો વિડીયો લાંબો થઈ જાય, તમને જોવાની નહીં મજા આવે. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો આગળનો પણ મસ્ત આવશે, એટલે બધા ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આપણે આ ભાગને પૂરો કરી નાખવી, અહીંથી આપણે નવો ભાગ ચાલુ કરી દઈશું, બરોબર? તો બધા કન્ટિન્યુ રહેજો વિડીયોમાં.